એનો હું શનિદેવ આશ્રમમાંથી બોલું છું, અનુભવ સિદ્ધ વૈદ. હવે આપને પહેલાં તો પ્રથમ તો હું જે પચાસ પંચાવન સાઠ ઉપરના વ્યક્તિઓ છે એમને હું બતાવું છું એક હળવી નોર્મલ કસરત. કોઈનું શરીર અકળાતું હોય, પકડાતું હોય, જકડાતું હોય, એના માટે પહેલા દિવસે ફરક. હા, પહેલા દિવસે ફરક. જુઓ, આ હું તમને બતાવું છું કેવું કે શોલ્ડર દુખે છે, જોઈ લો, ઊભા રહેજો જરા, મારા બુશર્ટને જરા એવું છે ને એટલે જરા હું નથી બોલતો. જુઓ, પોચોટા આમ મારવા, પછી પાછું અવળ અવળ લેફ્ટ રાઈટ, જોઈ લો, ચાર ચાર પોચોટા, વધારે મારવાની જરૂર નથી. પછી શું કરવું? ઓડે દુખાય છે તો જોઈ લો, આ મુઠ્ઠીવાળી સીધો હાથ લાવ્યા, એક બે ત્રણ ચાર પાંચ, પછી ધીમે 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 હાથને આમ આમ ફેરવવો, હવડા હવડે, બરાબર. પછી શું કરવું તમારે? આમ કરવું. આ જોઈ લો, આ બધું ખેંચાય છે, આ બધો ભાગ ખેંચાય છે. આમ કરશો એટલે આ બધો ભાગ ખેંચાશે, ઓટોમેટિક તમારું શરીર જકડાયેલું, પકડાયેલું, અકળાયેલું ખુલ્લું થશે. જો આમ કરશો એટલે સીધું, આ જોઈ લો, બરાબર. પછી તમારે શું કરવું? આ રીતે બેસીને સીધા સ્ટ્રેટ બેસવું અને સીધા આમ કરવું, પછી આમ, આ ત્રણ ચાર ઓટા તમારું સવારે જ પહેલા દિવસે ફરક. પછી તમારે શું કરવું? જોઈ લો, આ એક બે ત્રણ, આવું પાંચ વખત. હું બધું પાંચ પાંચ દસ દસ વખત કરવા જાઉં ને તો વિડીયો લોબો થઈ જાય મિત્રો બહેનો. એટલે હું તમને બતાવું છું, પેટનો ભાગ પણ ઉતરશે, આ કમરની નસો ખેંચાય છે, જોઈ લો, આ બધી કમરની નસો ખેંચાય છે, આ ખેંચાય છે, આ ખેંચાય છે, આ ખેંચાય, આ બધું બધું ખેંચાય અને શરીર તમારું તંદુરસ્ત રહેશે, બરાબર. તમે આ ઉપરના ભાગની છે, કમરથી ઉપરના ભાગની કસરત છે. પછી થોડું આમ આમ કરવું, જોઈ લો, ખુરશીમાં બેઠા બેઠા થાય, ખાટલામાં બેઠા બેઠા થાય, અને તમે પાટલીમાં બેઠા બેઠા થાય, ઘેર બેઠા બેઠા થાય, ઊભો ઊભો બેઠા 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 થાય. તમારો દુખાવો મટાડવો છે ને, દુખાવો મટી જશે. હું માનવ કલ્યાણના કામો કરું છું, હું સેવાકીય પ્રવૃત્તિ કરું છું. આપણે આવ્યા છીએ આ જન્મમાં પૃથ્વી ઉપર, ફરીથી કોણ કોને ખબર, કોઈ આવશ્યક નથી આવતું, અને આવે એની ખબર નથી, અને જે જાય એને ખબર નથી. એટલે આવું કરજો, દુખાવા મટી જશે. જય શનિદેવ.